તો હું ભગવાન ભગવાન તારી નામાં કાઈ જય હો એલે રે આ ગાડાના ભાભા કા ભાણ બોલે એને આ ભાઈ કણ છે કોને બેન બની છું હે એવો તો બીજું આલીટી મારા સામે આવી તમાર પોતાનો નાટિક દેને છે હતું હતું હાલો કે આમ તો તમારો કોઈ એક નામ તો સાલો જાય છે મુરે જાય છે મુરે જાય છે